કે એ જોતા પહાડા કરતા હતા પણ યહ હવે ક્લન નાખો છો તો રીંગળ લાઈ દેજો જેટલો થાય એટલો આપનું પરિચય મારું નામ નામ લાલજીભાઈ જીવાબે પ્રજાપતિ ગામ રામપુર તાલુકો વસો હું પ્રાકૃતિક ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું આઠ વર્ષથી કરું છું પહેલાં ત્રણ વર્ષ મેં મારા આઠ ગુઠામાં જ કરી પણ પછી મને પ્રાકૃતિક ખેતીનો પ્રેરણા અતુલભાઈ સાહેબ અતુલભાઈ પ્રજાપતિ આત્મા પ્રોજેક્ટમાંથી મળ્યો મને કે તમે આટલું કરો છો તો વધારે કરો એમાંથી મને ધીમે ધીમે એ લોકો એક ગાય આધારિત એક ગાય હતી મારે બીજી ગાયો લાયા લે એમાંથી મને અત્યારે નવસો રૂપિયા સહાય મળે છે એમાંથી જ હું ઘન જીવામૃતના જીવામૃત બનાવી અને હું ખેતી કરું છું એમાં મારી જોડે જીવામૃતનો પ્લાન નહોતો એટલે પછી આત્મા પ્રોજેક્ટમાંથી મને જીવામૃતનો પ્લાન પણ અપાઈ દીધો આઠ ગુઠામાં ગ્રીન હાઉસ રોપ તૈયાર કરવા માટે પણ આત્મા પ્રોજેક્ટમાંથી મને એ પ્લાન પણ અપાઈ દીધો અને પછી હું નીચે અત્યારે મારે રીંગણ છે મેથી છે અને ટામેટા છે અંદર ગ્રીન હાઉસની અંદર અને ઉપર ભીંડા કરું છું એના આગલા આગલી સિઝનમાં મેં ઉપર સવા વીઘાની અંદર પ્રાકૃતિક બાવટો કરેલો એ મારે એક હજાર રૂપિયા મળું વેચું છું અને ગાય આધારિત કરી દીધું પ્રાકૃતિક બાવટો મારે અડસઠ હજારનો થયો અને નીચે ચોમાસાની સિઝનમાં મેં તમાકુનું ધરું અને ટામેટીનું ધરું પણ કર્યું એ દરેક ખેડૂતોને મેં વેચ્યું જે ખેડૂતો અહીંથી લઈ ગયા એમને પણ હું દવા અને જીવામૃતના ઘનજીવામૃતનો પ્લાન પણ સમજાવું છું અને હું માસ્ટર ટ્રેનર છું વસો તાલુકાનો એટલે દર ત્રણ ચાર મહિને હું ત્રીસ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીનું પ્રેરણા આપું છું અને ટ્રેનિંગ આપું છું એના તરફથી મને સરકાર એક ટ્રેનિંગ આપું તું તો સરકાર પણ મને એમ એમના પૈસા આપે છે દસ હજાર રૂપિયા મને આપે છે એટલે મેં ગયા વર્ષે બે ટુકડીને મેં પ્લાન આપ્યો શીખવાડ્યું એમાંથી ત્રીસ ખેડૂતમાંથી લગભગ દસ ખેડૂતો તૈયાર થાય તો મને એવું લાગે કે એના પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતો તૈયાર થાય અને પ્રાકૃતિક ખેતી શા માટે કરવી જોઈએ કે અત્યારે તમે જોવો છો કોઈ પણ હોસ્પિટલમાં જાઓ તો કેટલા લોકો એવા રીબાય છે કે જેને કેન્સર છે અને વધારેમાં વધારે ગુજરાતમાં પહેલાં પંજાબમાં કેન્સરની ટ્રેન જતી હતી હવે હાલની તારીખમાં ગુજરાતમાં વધારે વધારે કેન્સરનો રોગ થાય છે એટલા માટે ખેડૂતોને કહું છું કે તમે ખેતી પ્રાકૃતિક કરો અને એમાં જીરો ટકા ખર્ચ આવે છે કે એમાં કોઈ કેમિકલ નાખવાનું હોતું નથી ખાલી દેશી ગાય દ્વારા બનાવવાનું અને કોઈપણ વસ્તુ તમને કોઈ પણ જરૂર પડે તો મારો નંબર હોય મને ફોન કરશો તો હું તમને બતાવીશ અને વસો તાલુકાનું થી એક જ તાલુકાથી એક જ કિલોમીટર મારું ફાર્મ છે સુધા ઓર્ગેનિક ફાર્મ એક જ કિલોમીટર ત્યાં આવો તમને બધી દવાઓ પણ વેચાતી આપીશ અને કોઈ પણ વસ્તુની માહિતી જોશે તોય પણ હું આપીશ પણ દરેક ખેડૂતને હું કહું છું કે પ્રાકૃતિક ખેતી કરવાની શીખો અને ચાલુ કરો વધારે નહીં પણ વેગું કરો અને એમાંથી તમે ધીમે ધીમે આગળ વધશો એટલે તમને ખબર પડશે કે પ્રાકૃતિક ખેતી અને કેમિકલ ખેતી એમાં કેટલો ડિફેન્ડ આવે પ્રાકૃતિક ખેતીમાં નફો પણ વધારે છે અને કેમિકલ તમે કોઈ પણ દવા લેવા જશો તો હજાર રૂપિયાથી નીચે મળશે નહીં અઢીસો ગ્રામ દવા તમે લેવા જશો તો હજાર રૂપિયાથી નીચે નહીં મળે અને આ આપણે દવા એકદમ નેચરલથી બનાવવાની છે કે જેના લીમડાના પાન આવે છે ધંતુરાના પાન આવે છે વત્તા કારીઓ આવે છે લસણ હોય તમે લીલા મરચાં હોય એ એ બધું મિક્સ કરી અને એવું અગ્નિઅસ્ત્ર બનાવવાનું બ્રહ્માસ્ત્ર બનાવવાનું જીવામૃત બનાવો તો દેશી ગાય હું બસો લિટર ડ્રમ લઉં છું બસો લિટર પાણીમાં દસ લિટર ગૌમૂત્ર લઉં છું દસ કિલો દસ કિલો છાણ લઉં છું એકથી દોઢ કિલો ગોળ લઉં છું એકદમ દેશી ગોળ એકદમ ઓછા ભાવનો પછી ચણાનો લોટ લેવું એ બ અને એક વડ નીચેની એક મુઠ્ઠી માટી એ રીતે હું બધું મિક્સ કરી અને વઘારી અને બસો લિટરના ડ્રમમાં હું મિક્સ કરી દઉં છું એ જીવામૃત બની જાય એ જીવામૃત બનાવે એટલે દરરોજ સાંજ સવાર હું ઘડિયાળના કાંટે પાંચ પાંચ મિનિટ હું સવાર હલાવું અને સાંજે હલાવું અને જીવામૃત એ સાત દિવસની અંદર તૈયાર થઈ જાય અને સાત દિવસથી પંદર દિવસની વચ્ચે એ હું ખેતરમાં છંટકાવ કરું અને ડ્રીપ દ્વારા અંદર મારા ખેતરમાં જવા દઉં છું એટલે યુરિયા ખાતર કરતા હોય એમાં બેક્ટેરિયા વધારે હોય છે અને એમાંથી છોડ એકદમ ખીલે અને સરસ અને બીજ માવતર પણ કરું છું પહેલું બીજ માવતર કરી દઉં પછી આ આ કરું પછી ધારો કે મારી જોડે જીવામૃત વધ્યું તો હું શું કરું એમાં ઘન જીવામૃત બનાવું છાણ દેશી ગાયનું જુદું કરું અને જે જીવામૃત વધે હું એ છાણમાં માં ભૂમી દઉં એટલે ગનજીવા મુક્ત થઈ જાય એ પાયાનું ખાતર બનાવી દેવું આ રીતે હું પ્રાકૃતિક ખેતી કરું છું